આમોદ શહેરમાં હવે ઇમારતો નહીં પણ જીવલેણ બોમ્બ ઊભા છે. શહેરના મધ્યમાં આવેલી અનેક જર્જરિત બિલ્ડિંગો ક્યારે ધરાશાયી થશે એનો કોઈ અંદાજ નથી. શાળાની બાજુમાં, કચેરી સામે અને તિલક મેદાન નજીક દરેક જગ્યાએ જોખમ ઊભું છે, છતાં તંત્ર જાણે કુંભકર્ણની નિંદ્રામાં છે. નાગરિકો વર્ષોથી રજૂઆત કરી રહ્યા છે, પરંતુ પગલાં શૂન્ય દેખાઈ રહ્યા છે. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટના પછી જાગશે? આવા અનેક સવાલ ઉઠી રહ્યા છે.
માટે હું કે છેલ્લા ઘણા સમય અગાઉ પણ મીડિયાના માધ્યમથી આ સમાચાર પણ પ્રસારિત થયા હતા કે આ છેલ્લા ઘણા સમયથી મિશ્ર શાળાને જોડીને આ જે જૂની કોર્ટ કચેરી આ આવેલી છે, ખૂબ જર્જરિત છે. જ્યારે હું અહીંયાથી પસાર થતો હતો ત્યારે આચાર્ય સાહેબ સાથે મેં સંપર્ક સાધ્યો, ત્યારે આચાર્ય સાહેબે પણ કીધું, લાગતા વળગતા તમામ અધિકારીઓ, તમામ કચેરીઓને એમને મૌખિક અને લેખિતમાં રજૂઆત કરી છે, પણ આજ દિન સુધી કોઈ પણ આની પર તટસ્થ કામગીરી કરવામાં આવેલી નથી. જાતે મેં આજે સ્થળ ઉપર આવીને જોયું તો આજે તમે અહીંયા આગળ જાતે નજીક ઉભા રહો, આપણે ખુદને પણ ડર લાગે. મોટા મોટા પોપડા છે, ઉપર મોટી મોટી પાઇપો છે, આજે નાના નાના ભૂલકાઓ અહીંયા આગળ રમી રહેલા હોય છે. કાલ ઉઠીને કોઈ મોટી હોનારત બનશે તો આના માટે જવાબદાર કોણ? જેના કારણે અહીંના સ્થાનિક ધારાસભ્ય હોય, તમામ પદાધિકારી હોય, અધિકારીઓ, તમામને આજે હું એક રિક્વેસ્ટ કરવા માટે આવ્યો છું કે આમોદમાં ખરેખર તમે જોવા જાવ તો આ જૂની કોર્ટ કચેરી છે, હાઉસિંગ બિલ્ડિંગ આવેલી છે, તેમજ તિલક મેદાનમાં જે ગોડાઉન આવેલી છે ખૂબ જર્જરિત છે. અવારનવાર ત્યાં આગળ અકસ્માત પણ થાય છે. કાલ ઉઠીને કોઈ મોટી માનહાનિ થાય એના કરતા તાત્કાલિક જે તે લાગતા વળગતા અધિકારીઓ પાસે તાત્કાલિક તેને જમીન દોસ્ત કરવામાં આવે, જેથી કોઈ મોટી હોનારત બની શકે નહીં.